માં વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સમૂહ આયોજનો થતા રહે છે ત્યારે આગામી સમયમાં યોજના એકસો એકત્રીસ દીકરીઓના સમૂહ લગ્ન ને લઈ સુરતના ઉત્તરાયણ વિસ્તારમાં દાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું દીકરીઓને રોટલા હુલેકાના જમનવાનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં લગ્ન બંધનમાં બંધનાર દીકરીઓને પાણે તર પણ વિતરણ કરવામાં આવ્યા હતા વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટના મેહુલભાઈ માલવિયાએ કહ્યું કે આગામી નવમી માર્ચના રોજ એકસો એકત્રીસ દીકરીઓના સમૂહ લગ્નગત્રી દીકરીઓ તેમના માટે રોટલા અને નવી દીકરીઓ માટે ફુલેકાનું આયોજન કરવામાં આવ્યું હતું સાથે જ પાનેતર વિતરણનું પણ આયોજન કરવામાં આવ્યું હતું સામાન્ય રીતે સમૂહ લગ્ન શાદાયતી થતા હોય છે ત્યારે વિદ્યા વિકાસ એજ્યુકેશન અને ચેરિટેબલ ટ્રસ્ટના ના સાતમા લગ્ન સમારોહમાં વિશેષ આયોજન સમૂહ लग्न થકી ખોટા ખર્ચ અટકાવી શકાય આ વખતે અમે દીકરીઓ અને કુમારોની ઈચ્છા પ્રમાણે વરઘોડા આયોજન કર્યું છે એ વરઘોડો કોઈને અડચણરૂપ ના થાય તે રીતે યોજવામાં આવશે નૈતિક રેશમવાલા નમો ગુજરાત મેહુલ માલવિયા વિદ્યા વિકાસ એજ્યુકેશન એન્ડ ચેરિટેબલ ટ્રસ્ટ આગામી તારીખ નવ ત્રણ બે હજાર પચીસને રવિવારના રોજ એકસો ને એકત્રીસ દીકરીઓના લગ્નનું જે ભવ્ય આયોજન થઈ રહ્યું છે એના અંતર્ગત આજે અમારી જે જૂની દીકરીઓ છે એમને રોટલો અને નવી દીકરીઓને આપણી સંસ્કૃતિ પ્રમાણે ફૂલેકો આ બંને દીકરીઓની સાથે જે નવી દીકરીઓ આવતી છે એકસો ને એકત્રીસ એમને પાનેતર વિતરણનો કાર્યક્રમ રાખેલો છે કરીને કેટલી દીકરીઓના સમૂહ લગ્નમાં કેટલા યુગલોના લગ્ન થઈ ગયા અથવા આવતા નવ ત્રણ તારીખના એકસો ને એકત્રીસ દીકરીઓના લગ્ન છે અને આમની અંદર લગભગ પાંત્રીસથી સાડત્રીસ હજાર માણસોનો આ કાર્યક્રમ છે વિદ્યા વિકાસનો આ સાતમો સમૂહ લગ્ન છે ગયા વર્ષે એકસો ને પચીસ હતા છઠ્ઠો સમૂહ લગ્ન આ વખતે એકસો ને એકત્રીસ છે સાતમો સમૂહ લગ્ન સમૂહ લગ્ન તો બધા કરતા હોય છે પણ વિશેષતામાં આમ ગણીએ ને તો જે ખોટા ખર્ચાઓ થાય છે એ ખોટા ખર્ચાઓને દંભીને જે દીકરીઓની તમામ ઈચ્છાઓ છે એ પૂરી કરવા માટે આ વખતે અમે દીકરીઓને કુમારોનો વરઘોડો રાખ્યો છે પણ વરઘોડો એવો કે જેમાં કોઈ વ્યક્તિને અડચણરૂપ ન થાય ટ્રાફિક ન થાય એને દીકરીઓની ઈચ્છા પૂરી થાય એ રીતના અમે વરઘોડાનું વિશેષ આયોજન કરેલું છે